બૂથ લેવલ ઓફિસર તમારા ઘરે આવશે ત્યારે ઘરના તમામ મતદારોના નામ સાથેનું ફોર્મ આપશે. આ ફોર્મ આંશિક રીતે ભરેલું હશે અને બાકીની વિગતો મતદારે જાતે ભરવી પડશે. સર માટેના એક પાનાનું ફોર્મ ત્રણ ભાગમાં છે, જેમાં સૌથી ઉપર મતદારનું નામ, એપિક નંબર અને સરનામું એમ ત્રણ વિગત પહેલા ખાનામાં પ્રિન્ટેડ હશે, એટલે કે પહેલેથી જ છપાયેલી હશે. એની બાજુમાં જે તે મતદારના મત વિસ્તારની વિગતો આપેલી હશે. આ વિગતો પણ ફોર્મમાં છપાયેલી જ હશે, એટલે કે આ વિગતો પણ મતદારે ભરવાની રહેશે નહીં. ત્રીજા ખાનામાં ક્યુઆર કોડ અને ચોથા ખાનામાં મતદારનો જૂનો ફોટો પ્રિન્ટ કરેલો હશે, એટલે કે અગાઉની મતદાર યાદીમાં તમે જે ફોટો આપેલો હશે તે ફોટો ત્યાં લાગેલો હશે. મોટાભાગના કિસ્સામાં લોકોનો ખૂબ જ જૂનો ફોટો ત્યાં જોવા મળે છે. ત્યારબાદ સૌથી જમણી તરફનું ખાનું ખાલી હશે, જેમાં મતદારે પોતાનો લેટેસ્ટ રંગીન ફોટો ચોંટાડવાનો રહેશે. એટલે કે જ્યારે પણ બીએલઓ તમારા ઘરે સરની કામગીરી માટે આવે તો ઘરમાં જેટલા પણ મતદાર હોય તેમના પાસપોર્ટ સાઇઝના ફોટો તૈયાર રાખવા. ટૂંકમાં ફોર્મના પહેલા ભાગમાં તમારે તમારો નવો ફોટો લગાડવાનો રહેશે, તેમાં તમારે બીજું કંઈ કરવાનું રહેશે નહીં.